આજનો આપણો લાઈવ સેશનનો ટોપિક છે પાઠ નંબર ત્રણ, વિષય અર્થશાસ્ત્ર, ધોરણ અગિયાર. એમાં પાઠ નંબર ત્રણ આપણે ભણી ગયેલા છીએ અને એનું રિવિઝન સ્વરૂપે આપણે આ લાઈવ ક્વિઝ જે છે એનું આયોજન કર્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલો પ્રશ્ન છે આપણો, માંગમાં વિસ્તરણ અને સંકોચનનું કારણ કયું છે? પ્રશ્ન એક છે, માંગમાં વિસ્તરણ અને સંકોચનનું કારણ કયું છે? તો ઓપ્શન તમારી સામે છે, વસ્તુની કિંમત, હરીફ વસ્તુની કિંમત, ભવિષ્યની અટકળો કે અન્ય. જવાબ આપો કોમેન્ટમાં, કોમેન્ટમાં જવાબ આપો. તો પ્રશ્ન નંબર એકનો જવાબ શું આવશે? પહેલે વસ્તુની કિંમત છે, બીજું હરીફ વસ્તુની કિંમત છે, ભવિષ્યની અટકળો છે અને અન્ય. વિસ્તરણ અને સંકોચન માટે જવાબદાર કોણ? તો જ્યારે વસ્તુની કિંમત અસરને લીધે માંગમાં જે ફેરફાર થાય તો એને આપણે વિસ્તરણ અને સંકોચન કહીએ છીએ. કિંમત અસરને લીધે, વસ્તુની કિંમત અસરને લીધે માંગમાં જે ફેરફાર થાય, કાં તો કિંમત વધવાથી માંગનું સંકોચન થાય અને કિંમત ઘટવાથી માંગનું વિસ્તરણ થાય. તો માંગમાં વિસ્તરણ અને સંકોચનનું કારણ શું છે? તો વસ્તુની કિંમત. વસ્તુની કિંમત આપણો સાચો જવાબ છે, વસ્તુની કિંમત. પછી આપણો બીજો પ્રશ્ન છે, માંગને અસર કરતા પરિબળોને કેટલા વિભાગમાં વહેંચવામાં આવે છે? માંગને અસર કરતા પરિબળોને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? માંગને અસર કરતા પરિબળોને કેટલા ભાગમાં આપણે વહેંચી શકીએ છીએ? ઓપ્શન છે એક, બે, ત્રણ અને ચાર.
તો માંગને અસર કરતા મુખ્ય બે પરિબળો છે। એક છે વસ્તુની કિંમત, એ મુખ્ય પરિબળ છે, અને બીજું છે કિંમત સિવાયના પરિબળો। એક છે કિંમત અને બીજું છે કિંમત સિવાયના પરિબળો, અન્ય પરિબળો, બરાબર. પૂરક વસ્તુઓ, હરીફ વસ્તુઓ, અવેજી વસ્તુઓ એ આવે, વસ્તી આવે, ભવિષ્યના ભાવોની અટકળો આવે, આ બધા અન્ય પરિબળો જે છે, બરાબર, એ બીજા મુખ્ય પરિબળમાં આવે. એટલે કિંમત અને કિંમત સિવાયના પરિબળો, એટલે મુખ્ય પરિબળો કેટલા છે? બે છે. તો માંગને અસર કરતા પરિબળોમાં જવાબ આવશે બે. પછીનો આપણો પ્રશ્ન છે, માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો માંગ રેખા જે છે કેવી રીતે બને છે? આ બધા શીખી ગયા છો. ઋણ ઢાળ હોય છે, ધન ઢાળ હોય છે, એક્સ ધરીને સમાંતર હોય છે કે વાય ધરીને સમાંતર હોય છે. માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? તો માંગ રેખા જે છે કેવી રીતે બને છે? તો ઉપરથી નીચે તરફ માંગ રેખા જાય છે. આ માંગ રેખા છે, તો એનો ઢાળ કેવો હોય છે? તો ઉપરથી નીચે તરફ ઢાળ જાય છે એટલે ઋણ ઢાળ કહેવાય, ઘટતો ઢાળ છે. ઢાળ જે છે ઉપરથી નીચે તરફ જમણીથી ડાબી તરફ જાય છે એટલે ઋણ ઢાળ છે. તો જવાબ આવશે ઋણ ઢાળ. પછીનો આપણો પ્રશ્ન છે, હલકા પ્રકારની વસ્તુઓ બીજી કયા નામથી ઓળખાય છે? હલકા પ્રકારની વસ્તુઓ, તો અહીં તમે જોઈ શકો છો ઓપ્શન, પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ કહેવાય, અત્યંત સસ્તી વસ્તુ કહેવાય, ગિફન વસ્તુ કહેવાય કે નકામી વસ્તુ કહેવાય. હલકા પ્રકારની વસ્તુઓ. તો પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ ધનિક લોકો ખરીદે છે, જે બહુ એની કિંમત ઊંચી હોય છે, અને સૌથી સસ્તી વસ્તુ એ સૌથી નીચી હોય છે. દાખલા તરીકે દિવાસળી છે, મીઠું છે. ગિફન વસ્તુઓ કે સારા અનાજની સામે ખરાબ અનાજ અથવા ઓછી ગુણવત્તાવાળો અનાજ, બરછટ અનાજ, તો એ ગિફન વસ્તુ કહેવાય. નકામી વસ્તુ જે કામની જ ન હોય એ નકામી વસ્તુઓ. તો અહીં પ્રશ્ન છે હલકા પ્રકારની વસ્તુઓ, તો હલકા પ્રકારની વસ્તુઓનું નામ છે ગિફન વસ્તુઓ, એ ગિફન વસ્તુઓ કહેવાય છે. પછીનો પ્રશ્ન છે, માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકારો હોય છે? માંગની મૂલ્ય સાપેક્ષતાના કેટલા પ્રકારો છે? ત્રણ, ચાર, પાંચ કે સાત? તો માંગની મૂલ્ય સાપેક્ષતાના પ્રકારોમાં પહેલું છે મૂલ્ય સાપેક્ષ માંગ, મૂલ્ય સાપેક્ષ, બીજું મૂલ્ય અનપેક્ષ, ત્રીજું સપ્રમાણ, ચોથું સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ માંગ, સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષ, અને પાંચમા નંબરનું આવશે સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ, સંપૂર્ણ મૂલ્ય અનપેક્ષ. તો ટૂંકમાં પ્રકારો કેટલા છે? પાંચ સુધી છે. તો જવાબ આવશે પાંચ, ઓપ્શન સી. પછી કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? એકદમ ઈઝી છે. તો વસ્તુની કિંમત વધે તો માંગ ઘટે અને કિંમત ઘટે તો માંગ વધે. તો આ કયો સંબંધ કહેવાય? સીધો થયો, વ્યસ્ત થયો, સપ્રમાણ થયો કે શૂન્ય થયો? કિંમત એક બાજુ વધતું અને એક બાજુ ઘટે, તો આ વધે અને ઘટે બંને વચ્ચે કેવો સંબંધ કહેવાય? એક બાજુ વધે છે તો બીજી બાજુ ઘટે છે. કોમેન્ટમાં જવાબ આપો જો લાઈવમાં જોડાયેલા હો તો. એક બાજુ વધે છે તો બીજી બાજુ ઘટે છે, તો એ કયો સંબંધ કહેવાય? કોમેન્ટ કરી શકો છો જવાબ. તો એ જવાબ આવે વ્યસ્ત સંબંધ. બંને વચ્ચેનો વિરુદ્ધ સંબંધ છે, વ્યસ્ત સંબંધ છે. પછી પ્રશ્ન છે, પૂરક વસ્તુઓ કેવી હોય છે? પૂરક વસ્તુઓ કેવી હોય છે? જો ઓપ્શન એ આપેલું છે જોડાયેલી, બીજું આપેલું છે હરીફ, ત્રીજું છે સંબંધ વગરની અને ચોથું ઓપ્શન આપેલું છે વૈકલ્પિક. જોડાયેલી વસ્તુઓ, હરીફ વસ્તુઓ, સંબંધ વગરની વસ્તુઓ અને વૈકલ્પિક વસ્તુઓ. તો એમાં પૂરક વસ્તુઓ કેવી હોય? પૂરક વસ્તુનું ઉદાહરણ આપું તો તાળું અને ચાવી, તાળું અને ચાવી, મોબાઈલ અને એનું સિમ કાર્ડ, પછી વાહન અને પેટ્રોલ ડીઝલ. તો આ વસ્તુઓ કેવી છે? આ વસ્તુઓને કેવી કહેવાય? જોડાયેલી કહેવાય, હરીફ કહેવાય, સંબંધ વગરની કહેવાય કે વૈકલ્પિક કહેવાય? તો આ વસ્તુઓ જોડાયેલી વસ્તુઓ કહેવાય. જવાબ આવશે ઓપ્શન એ. પછી માંગનું વિસ્તરણ માંગ રેખા પર કઈ તરફ જોવા માંગે મળે છે? જે માંગનું વિસ્તરણ થાય છે ને, માંગનું વિસ્તરણ અને સંકોચન થાય છે. અહીંયા આકૃતિ હું બનાવું છું.
તો માંગનું વિસ્તરણ માંગ રેખા પર કઈ તરફ જોવા મળે છે? ઉપર તરફ જોવા મળે છે, નીચે તરફ જોવા મળે છે, જમણી તરફ બીજી માંગ રેખા પર જોવા મળે છે કે ડાબી તરફ બીજી માંગ રેખા પર જોવા મળે છે? તો માંગનું વિસ્તરણ અને સંકોચન, માની લો કે આ સામાન્ય બિંદુ છે, તો માંગનું વિસ્તરણ આ બાજુ થાય છે કે આ બાજુ થાય છે, ઉપર તરફ થાય છે કે નીચે તરફ થાય છે? માંગ વધે, માંગ વધતી હોય ને તો ઉપર તરફ થાય કે નીચે તરફ થાય માંગનું વિસ્તરણ? જવાબ આપો કોમેન્ટમાં. માંગ વધતી હોય ઉપર તરફ જાય કે નીચે તરફ થાય માંગનું વિસ્તરણ? માંગ વધે ક્યારે? તો તમે આકૃતિમાં સમજો કે આ માની લો કે આ બાજુ તો કિંમત છે, અહીંયા કિંમત છે અને માંગ આ બાજુ છે, ઓ એક્સ ધરી પર માંગ છે, તો અહીં માંગ વધે, બરાબર? વિસ્તરણ થાય એટલે વધવું, તો આ બાજુ હોય, બિંદુ આ બાજુ જ આવશે, તો નીચે તરફ હશે. એના તરફ? નીચે તરફ માંગનું વિસ્તરણ થશે. પછી આપણો પ્રશ્ન છે, નીચેનામાંથી માંગને કોની સાથે સંબંધ નથી? માંગને કોની સાથે સંબંધ નથી? તો માંગ ચોક્કસ સમય સાથે, ચોક્કસ કિંમત સાથે, ગ્રાહક સાથે કે પુરવઠો સાથે? તો માંગના અર્થમાં શબ્દો આવે છે, એમાં કયો શબ્દ માંગના અર્થમાં નથી આવતો? કોની સાથે સંબંધ નથી? માંગને કોની સાથે સંબંધ નથી? તો માંગને પુરવઠા સાથે સંબંધ નથી. ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે ગ્રાહક દ્વારા ચીજવસ્તુઓ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારીને આપણે માંગ કહીએ છીએ. ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે ગ્રાહક દ્વારા વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી, પુરવઠો આવતો નથી, એટલે સંબંધ કોની સાથે નથી? તો પુરવઠા સાથે. માંગનો નિયમ કોણે આપ્યો? માંગનો નિયમ જે છે કોણે આપ્યો? ઓપ્શન આપેલા છે, જવાબ આપો કોમેન્ટમાં. એડમ સ્મિથે આપેલો, આલ્ફ્રેડ માર્શલે આપેલો, રોબિન્સે આપેલો કે કેન્સે આપેલો માંગનો નિયમ? જવાબ આપો કોમેન્ટમાં. જે લાઈવ જોડેલા છે તો એ જવાબ આપી શકે છે કોમેન્ટમાં. માંગનો નિયમ કોણે આપ્યો છે? તો માંગનો નિયમ એડમ સ્મિથે આપેલો છે, એલ્ફ્રેડ માર્શલે આપેલો છે, રોબિન્સને આપેલો છે કે કેન્સે આપેલો છે? તો જવાબ આવશે આલ્ફ્રેડ માર્શલ. માંગનો નિયમ આલ્ફ્રેડ માર્શલે આપેલો છે.
પછી છે, વસ્તુની કિંમત ખૂબ ઊંચી હોય તો ધનિક વર્ગ દ્વારા થતી પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓની માંગ કેવી હોય છે? વસ્તુની કિંમત ખૂબ ઊંચી હોય અને ખરીદનાર કોણ છે? ધનિક વર્ગ. અને એ વસ્તુ કઈ છે? પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ. તો એની વસ્તુની માંગ કેવી હોય છે? વધુ હોય છે, ઓછી હોય છે, શૂન્ય હોય છે કે ઋણ હોય છે? તો પ્રતિષ્ઠા મૂલ્ય ધરાવતી વસ્તુઓ ધનિક લોકો ખરીદે છે અને ધનિક લોકો જેમ જે વસ્તુ વધુ મોંઘી હશે, એની કિંમત ઊંચી હશે ને, એવી વસ્તુઓની ખરીદી વધુ કરશે. તો જે વસ્તુની કિંમત ખૂબ ઊંચી હશે તો એવી વસ્તુઓની માંગ કરતા હોય છે કોણ? પ્રતિષ્ઠિત લોકો, ધનિક લોકો. તો એની માંગ જે છે વધુ હોય છે. પછી મૂલ્ય સાપેક્ષ માંગ કઈ વસ્તુઓમાં જોવા મળે છે? તો અહીં મૂલ્ય સાપેક્ષ માંગ કોને કહેવાય? મૂલ્ય સાપેક્ષ માંગનો અર્થ શું થાય? તો સૌથી પહેલા તો મૂલ્ય સાપેક્ષ માંગ એટલે જ્યારે વસ્તુની કિંમત ઓછી ઘટતી હોય, જ્યારે માંગમાં જે વધારો વધુ થતો હોય, કિંમતમાં થતો ઘટાડો ઓછો ને માંગમાં થતો વધારો વધુ હોય, એટલે અહીં માંગમાં થતો વધારો વધારે હશે ને તો એને મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય. તો થોડીક વસ્તુની કિંમત ઘટે અને માંગ વધુ વધે, કિંમતમાં ઘટાડો થોડોક હોય, માંગમાં થતો વધારો વધુ હોય ને એને મૂલ્ય સાપેક્ષ માંગ કહેવાય. તો એવી કઈ વસ્તુઓમાં થોડીક કિંમત ઘટવાથી માંગ વધુ થાય? અનાજમાં થાય? નહીં, અનાજ તો રોજબરોજની વસ્તુઓ છે. કપડામાં થાય, તેલમાં થાય કે મનોરંજન કે મોજ શોખની વસ્તુઓમાં થાય? તો જો વસ્તુની કિંમતમાં થોડો ઘટાડો થવાને લીધે લોકો વધુ માંગ કરતા હોય તો એવી વસ્તુઓ કઈ હશે? મનોરંજન અને મોજ શોખની વસ્તુઓ જે છે એની કિંમતમાં થતો ઘટાડો ઓછો હોય જ્યારે એની માંગમાં થતો વધારો વધુ હોય, તો એ છે મનોરંજન અને મોજ શોખની વસ્તુઓ. પછીનો પ્રશ્ન છે, આ ક્વિઝનો છેલ્લો પ્રશ્ન છે, મૂલ્ય અનપેક્ષ માંગ કઈ વસ્તુઓમાં જોવા મળે છે? તો આના કરતા વિરુદ્ધ અહીં કિંમતમાં વધુ વધારો થતો હોય જ્યારે માંગમાં ઓછો વધારો કે ઘટાડો થતો હોય, મતલબ કિંમતમાં થતી અસર ઓછી જ્યારે માંગમાં થતી અસર જે છે એ વધુ હોય. જો મૂલ્ય અનપેક્ષનો મતલબ શું થાય છે? અહીં કિંમતમાં વધુ ફેરફાર જ્યારે માંગમાં ઓછો ફેરફાર. અહીં ઉલટું છે, મૂલ્ય સાપેક્ષ કરતા ઉલટું છે. અહીં માંગમાં થતો ફેરફાર ઓછો છે જ્યારે કિંમતમાં થતો ફેરફાર વધુ, મતલબ કિંમતમાં વધઘટ વધારે થાય છે જ્યારે માંગમાં વધઘટ ઓછી થાય છે, તો એને મૂલ્ય અનપેક્ષ કહીએ છીએ. તો એવી કઈ વસ્તુઓમાં મૂલ્ય અનપેક્ષ માંગ જોવા મળે છે? અનાજમાં, ટીવીમાં, કારમાં કે મનોરંજન મોજ શોખની વસ્તુઓ?
તો અનાજ જે છે એમાં વસ્તુની માંગ જે છે ને એમાં ઓછો ફેરફાર થાય છે, બરાબર? એટલે કિંમતમાં વધારે ફેરફાર, માંગમાં થતો ફેરફાર ઓછો છે. કદાચ અનાજના ભાવ થોડાક ઓછા થઈ જાય ને, કારણ કે આ અનાજ જે છે મોટા ભાગના લોકો ખરીદે છે. મોટા ભાગના લોકો અનાજ આપણે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે, તો એની માંગ ઉપર એટલી અસર નથી આવતી, માંગમાં ડબલ નથી કરી શકતા, બરાબર? તો અનાજ જે છે એ મૂલ્ય અનપેક્ષ માંગવાળી વસ્તુ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપને આ ક્વિઝ ગમી હશે. ક્વિઝ જો ગમી હોય તો તમે લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. તમારા કેટલા જવાબ સાચા પડ્યા એ જરૂર કોમેન્ટ બોક્સમાં લખશો અને ક્વિઝને વધુમાં વધુ શેર કરજો. તો અહીં આપણે આ ક્વિઝ જે છે પૂર્ણ કરીએ છીએ, આપણું લાઈવ સેશન પૂર્ણ કરીએ છીએ. આ ક્વિઝ જે છે એને ગૂગલ ફોર્મમાં હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ગૂગલ ફોર્મમાં મૂકીશ, જેથી તમે આ ક્વિઝ ગૂગલથી પણ રમી શકશો. આ બધા ઓનલાઈન.